સવારી કરાઈ, પણ હાથી ગાંડો હતો. એને રજવાડાની અંદર પેલા એની દારૂ પીવડાવતા. રાજાને જેવી હાથીની સવારી કરી એવો હાથી ભાગ્યો. રાજાને એમ થયું કે હવે હાથી ઊભો રહેશે, ઊભો નહીં રહે અને ખરેખર હું પડી જઈશ, તો કે હવે કરવું શું? એટલે પેલા જૂના જમાનાની અંદર આપણે કુવાના જડબા હતા, ખબર છે ને પિતાભાઈ? એ જડબા પાસે થઈને હાથી દોડ્યો એટલે રાજાએ થોડો લાગતો જડબા પડતો મેલ્યો કે કદાચ હાથ પગ ભાગશે તો ભલે થાય, બાકી આનામાંથી કૂદી પડવું છે. એટલે જેવા હાથા રાજા કૂદી પડ્યા એવું પોતાના હાથમાં એક જાંબડું આવી ગયું. એમ પૂરા નેસે પડ્યા, એક જાંબડું પકડીને એને ટટડી રહ્યા હો. એટલે હાથી તો કુવાની ચકર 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 આટા મારવા મળ્યો. રાજા નેસે તાકીને તો બે પેલા ફણી દર ફરે હો. આમ હવે શું કરવું? નેચે કાળ, ઉપર પણ કાળ, હવે ક્યાં જાવું? અને રાજા પેલું ડાળખું પકડી રહ્યા હતા, ઈ કઠિયારો આઈને કુવાડે મંડ્યો કાપવા. હવે ક્યાં જાવું? હવે વાતનો પ્રાણ હવે છે હો, ધ્યાનથી સાંભળજો. ઈ જામડાને કુવાડે આઈને કાપવા મળ્યો, એમાં પાછું ઈ ડાળખાની અંદર મધ બેઠું હતું. હવે શું કરવું? એટલે રાજા ઉપર કાળ, નીચે કાળ, પેલું જામડું હતું ઈ કઠિયારો કાપે છે ઈ કાળ. એટલે પેલો કાપવા મળ્યો ને એટલે એમાંથી મધના ટીપા પડવા મળ્યા આમ. એટલે રાજા ઈ ભૂલી ગયા ઉપર કાળ છે, નેસે કાળ છે, આ જામડું તૂટીને હમણાં નેચે પડી જશે, ઈ ભૂલી ગયા ને પેલે મધના ટીપા હતા ને આમ આમ ચાટવા મળ્યા. આ માયા છે, આપણે ઉપર કાળ નીચે કાળ, અને તોય આપણે મધના ટીપા છાંટા છે. ઈ રાજા નથી, આપણે છે. આ ગાડી ક્યારે ઉપડી જાય કાંઈ ખબર નહીં, તો એનો મોહ આપણને મેલાતો. એટલે ખરેખર મહાપુરુષો એ તો ખરેખર આપણા માટે અનમોલ વચન મેલીને ગયા છે, પણ એની અંદરથી એક રતિ આપણે લઈ શકાય એમ નથી મિત્રો. બોલ હિંગળાજ માત કી.
શિક્ષણની ખૂબ જરૂર છે, ભણાવવાની ખૂબ જરૂર છે, પણ સંસ્કાર વગરનું નહીં હો. સંસ્કૃતિ ભેળી હશે તો શિક્ષણ તમારું સાહેબ દીપી ઉઠશે, નકે એના કરતા ના ભણન તો ઈ સારું છે. એમ એકનો એક દીકરો હોય અને આપણને કદાચ વૃદ્ધાશ્રમની અંદર મૂકવા આવે ને તો પછી ઈ શિક્ષણ આપણા કામનું શું મિત્રો? અને પાછા તો ઘરે રહેતો ઈ વૃદ્ધાશ્રમ જ કેવરાય, કારણ કે ઈ બહાર રહેતા હોય તો આપણા તો વૃદ્ધાશ્રમ છે જ ભાઈ. પણ શિક્ષણ હોવું જોઈએ, પણ સંસ્કાર સભર હોવું જોઈએ, ઈ શિક્ષણ દીપી ઉઠે મિત્રો. અરે કુંભ ઘડુલો ભરી લાવે મારો સાહેબો.